વીસમી માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ. આજે મકાનોનું બાંધકામ દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે ચકલીઓનું અસ્તિત્વ જોખમમાં મુકાતું જાય છે. ચકલીઓની સંખ્યા દિવસે ને દિવસે ઘટતી જાય છે. ઘરમાં તેમજ બગીચામાં મોટા પ્રમાણમાં દેખાતી ચકલીઓ હવે પણ અદૃશ્ય થવા લાગી છે. ઘરમાં ઘડિયાળની પાછળ કે ફોટો ફ્રેમની પાછળ માળો બનાવતી ચકલીઓ માટે હવે માળો બનાવવા કે ઘર બનાવવા સ્થળ નથી રહ્યા, ત્યારે બજારમાં ચકલી ઘર આવી ગયા છે. ત્યારે ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા ચકલીઓને ચણ અને પાણી આપવા માટેની માટીની જાળી વિતરિત કરવામાં આવી છે. જોઈએ અમારો આ વિશેષ અહેવાલ. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ઉનાળાની કાળ ઝરતી ગરમીમાં પશુ પક્ષીઓને પીવાનું પાણી મળી રહે તેવા શુભ હેતુ સાથે માટીના પાણીના કુંડા, ચકલીઘર, શ્વાન માટે સિમેન્ટની કુંડીઓ તથા ગૌમાતાઓ માટે મોટી પાણીની સિમેન્ટની જાળીઓ ઠેર ઠેર ગોઠવવામાં આવે છે, જેથી તરસ્યા પશુ પક્ષીઓને પીવાનું પાણી મળી શકે અને તેઓ પોતાની પ્યાસ બુઝાવી શકે. અનેક વખત પાણી ન મળવાને કારણે અનેક પક્ષીઓ તરફડિયા અને મૃત્યુ પામે છે. આવા પક્ષીઓ બચાવવા માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા એકવીસ વર્ષથી ચકલી બચાવો પક્ષીઓ બચાવો અભિયાન ચલાવે છે. માનવજ્યોત સંસ્થાની જીવદયાની આ પ્રવૃત્તિ સામાજિક સંસ્થાઓ, મહિલા મંડળો, યુવક મંડળોના સાથ સહકાર અને સહયોગથી કચ્છના દરેક ગામો અને દરેક શહેર સુધી પહોંચી ગઈ છે. માનવજ્યોતના કુંડા ચકલી ઘર વૃક્ષો અને છત ઉપર લટકતા જોવા મળે છે. તરસ્યા પક્ષીઓ માટેના પાણીના કુંડા ઉપર બેસી પાણી પીને પોતાની પ્યાસ બુઝાવે છે, જ્યારે માટીનું ચકલીઘર ચકલીઓ માટે સુરક્ષિત ચકલીઘર બની ચૂક્યું છે. આ ચકલીઘરની અંદર માળો બાંધી ચકલી પોતાના ઈંડા બચ્ચાનું સેવન કરે છે. ઉનાળાની કાળઝડતી ગરમીમાં કુંડા અને ચકલીઘરની માંગ પણ વધતી જાય છે.
વીસમી માર્ચ વિશ્વ ચકલી દિવસ. આજે સમગ્ર વિશ્વની અંદર વિશ્વ ચકલી દિવસની ઉજવણી થઈ રહી છે. ભુજની માનવજ્યોત સંસ્થા છેલ્લા વીસ એકવીસ વર્ષથી આ દિશામાં કામ કરી રહી છે. અમે લોકો એક બે ચકલી ઘર લઈ, કુંડા લઈને અભિયાન છેડ્યું હતું કે હવે આપણે ચકલી બચાવવા માટે કંઈક કરવું પડશે. આજે આ અભિયાનને સફળતા મળી છે. ઘણા બધા લોકો અમારી સાથે જોડાયા છે. ઘણા બધા મંડળો, ટ્રસ્ટો, મંદિરો, યુવક મંડળો, મહિલા મંડળો અમારી સાથે જોડાયા, જેના કારણે જે શરૂઆતના વર્ષમાં અમે દર આખા વર્ષમાં અમે બેસો કુંડા, બેસો ચકલીઘર વિતરણ કરતા, એના બદલે ગયા વર્ષે અમે લોકોએ ચાલીસ હજાર જેટલા કુંડા અને ત્રીસ હજાર ચકલીઘર વિતરણ કર્યા. શા માટે? કારણ કે ચકલીઓને રહેવા ઘર મળે અને પક્ષીઓને પીવા પાણી મળે એ માટે અમે કુંડા વિતરણ કરીએ છીએ. અત્યારે આ નાનકડું કુંડું જે તમારી છત ઉપર તમે રાખો, ચકલી અને બીજા પક્ષીઓ પાણી પીએ તો તમને કેટલું પુણ્ય પ્રાપ્ત થાય. કારણ કે પહેલાંના જમાનામાં આપણા વડીલો આ કામ કરતા, આજે આપણે ભૂલી ગયા છીએ એટલે આપણે દુઃખી છીએ. તો આપણે બધાએ સહિયારા પ્રયાસો કરીને આ ચકલીઓને બચાવવા માટે સાથે મળીને કામ કરવું પડશે. આ ચકલીઘર જ્યાં પણ લટકાવો ત્યાં રૂપકડું ચકલીઘર આપણા આંગણાની, આપણા ઘરની શોભા વધારે. અને એમાં શરૂઆતમાં ચકલી આવે, એમાં કપાસ મૂકશે, એમાં ઘાસના તડકા મૂકશે, પછી એમાં પોતે ઈંડા મૂકશે.
ઈંડાનું સેવન કરી અને બચ્ચાનો ઉછેર કરશે. વિચાર કરજો કેટલું મોટું પુણ્ય આપણને પ્રાપ્ત થાય. એટલે ચકલી માટે આજે ક્યાં જગ્યા આપણે રાખી નથી, આપણા મકાન છતવારા થઈ ગયા એટલે ચકલીઓ કચ્છ અને ગુજરાત છોડી ગઈ છે. આવી ચકલીઓને બચાવવા પડશે અને એના માટે આપણે બધાએ સાથે મળીને આ જીવદયાના કાર્યમાં જોડાવવું પડશે અને આ કાર્ય કરવું પડશે. લોકોને મારી નમ્ર અપીલ છે, અત્યારે કાળઝાળ ગરમી અને સખત તાપ, કે જે તાપની અંદર આવા પક્ષીઓ જ્યારે પાણી ન મળે ત્યારે તરફડી તરફડીને મરી જાય છે, એવા પક્ષીઓને આપણે બચાવવા પડશે. ને એના માટે દરેક ઘર ઉપર છત ઉપર એક નાનું વાસણ પાણી, એમાં પાણી ભરી રાખો, ચકલીઓ અને અન્ય પક્ષીઓ પાણી પીશે અને પુણ્ય પ્રાપ્ત થશે. એવી રીતે આપણા ઘરની અંદર એક ચકલી ઘર જ્યાં પણ જગ્યા આવે, ઝાડ ઉપર અથવા બાલ્કની ઉપર, ત્યાં જરૂરથી લટકાવો એવી મારી આજના દિવસે દરેક જીવદયા પ્રેમીઓને નમ્ર વિનંતી છે.
શરૂઆતના સમયમાં માનવજ્યોત સંસ્થા દ્વારા સોથી બસો જેટલા ચકલી ઘરોનું વિતરણ થતું હતું, જ્યારે આજે ત્રીસ હજાર જેટલા ચકલી ઘરો અને ચાલીસ હજાર પાણીના કુંડાઓનું વિતરણ થઈ રહ્યું છે. લોકોની જરૂરિયાત અને માંગને પહોંચી વળવા અગાઉથી જ ચકલી ઘર તૈયાર કરવામાં આવે છે. અનેક સંસ્થાઓ, યુવક મંડળો, મહિલા મંડળો કુંડા ઉપર સંસ્થા મંડળનું નામ લખાવી પોતાના ગામની અંદર વિશ્વ ચકલી દિનના દિવસે વિતરણ કરે છે. માનવજ્યોત સંસ્થાના આ ચકલી ઘરો અમદાવાદ, રાજકોટ, જામનગર, મોરબી તથા દેશ વિદેશ સુધી પહોંચ્યા છે. સંવાદદાતા paresh rajgor, Gujarat news, Kutch.